રામ રામ દોસ્તો, 12 તારીખે બહુ દુઃખદ ઘટના બની છે, આપણું અમદાવાદમાં એરોપ્લેન ક્રેશ થયું એની ઉપર. તો આજે મેં આ કૃતાંગભાઈની એક રીલ જોઈ હતી, જેમાં એ બહુ વ્યથિત હતા કે જે આ આખું ઘટના બની, દુઃખદ ઘટના, એમાં જે બાજારું મીડિયાવાળા છે ને, એ જે પોતાનો દીકરો ગુમાયો હોય, પોતાના ઘરના સ્વજનોને ગુમાયા હોય ને, તો એ લોકોના મોંમાં માઇક ખોસીને એવા એવા નીચ કક્ષાના સવાલો પૂછવા, આવી હદે ટોર્ચરિંગ આ લોકો કરતા હતા. એનાથી હું પણ દુઃખી હતો, પણ આમણે સ્પેશિયલ એક રીલ બનાવી હતી. તો કૃતાંગભાઈ, શા માટે તમે આ રીલ બનાવી?
પહેલાંમાં પહેલું પથિકભાઈ, અત્યારે મારે શું શબ્દો યુઝ કરવા ને એ મને સમજાતું નથી. જે ઘટના બની એ ખરેખર ખૂબ જ દુઃખદ હતી કે એવી કેટલી માતાઓ હતી, કેટલી બહેનો હતી, કેટલા બાપ હતા કે જેમને પોતાના પુત્ર, ભાઈ કે સગા સંબંધી ખોયા હોય. પરંતુ તકલીફ એ વાતની છે કે આજે અમુક લોકોનામાં છે ને, એમના માટે પૈસા બહુ ઇમ્પોર્ટન્ટ છે. માનવતા ક્યાં ગઈ એ કંઈક લાઈક એ લોકો કેટલી નીચ કક્ષાના કહેવાય એ, લાઈક હું કેવો શબ્દ એમના માટે વાપરું, નીચ શબ્દ પણ એમના માટે ઓછો પડે ને એવો કહી શકાય પથિકભાઈ. કારણ કે મેં એક ઇન્ટરવ્યૂ જોયું, એક ન્યૂઝ રિપોર્ટર હતા, બહુ ગુજરાતનું ઘણું મિલિયન એક સબસ્ક્રાઈબર્સ છે એ લોકોના, અને એમની રિપોર્ટર એક ઇન્ટરવ્યૂ લે છે, એના હાથમાં એક પાર્લેજીનું બિસ્કિટ છે અને એક ગરીબ કોઈ માતા હશે, એમનો લાઈક પુત્રનું એ અકસ્માતમાં મૃત્યુ પામ્યું. હવે જે ભગવાનને કરવાનું હતું ભગવાને તો કરી દીધું, આ ઘટના હતી અનફોર્ચ્યુનેટ. હવે આ ઘટના પર તમારે સરકાર પાસે જવાબદેહી માગવાની હોય, નહીં કે જે માતાનું બાળક મૃત્યુ પામ્યું છે. પણ આ એક કહેવત છે ગુજરાતીમાં કે જ્યાં લાઈક આપણે એવું કહેવાય ને કે જ્યાં લાશોના ઢેર હોય ને ત્યાં ગીધડાઓ લોહી પીવા આવે. બસ આ એ જ ગીધડાઓ છે કે જે લાશોના ઢેર પડ્યા હોય ને તો આ ગીધડાઓ ત્યાં લોહી ચૂસવા માટે જાય. હવે આ અમદાવાદમાં જે બન્યું એટલે અમદાવાદની મીડિયાને તો લીલા લહેર પડી ગયા, એમના માટે તો બ્રેકિંગ ન્યૂઝ બની ગયા. હવે આ લોકો માટે ખરેખર પથિકભાઈ લાઈક હું છે ને મારે શું લખવું, શું વિચારતો હતો કાલે વિડીયો બનાવવા, તો મને આ લોકો માટે એવું થઈ ગયું કે જે વ્યક્તિઓ જો માના આંસુમાં હેડલાઇન શોધતી હોય ને, તો એ લોકો તમે એ લોકોને પત્રકાર ના કહી શકો. એ લોકોને તમે
એ લોકોના એથિક્સ હોય છે બધા, એ કોઈ જાતની પત્રકારિતા કરતા જ નથી.
લાશો.
આ બધો આખો ડ્રામા એ લોકોને જોઈતો હોય, આમ દુઃખ જ આમ એ ટાઈપનું જ આખું એ સિચ્યુએશનનો એ લોકો પોતે એની ફાયદો ઉઠાવી અને નીકળી જવું હોય, બસ, બીજું કાંઈ નહીં. એને ન્યાય મળવાનો હોય કે એનું શું થવાનું છે એવું કોઈ વસ્તુમાં આ લોકોને રસ નથી.
ખરેખર
આ 2 દિવસ પછી, 3 દિવસ પછી બીજી કોઈ સ્ટોરીઓ ઉપર લાગી ગયા હશે. આ ગીધડાઓ અત્યારે અહીંયા છે, પછી બીજા ગીધડાઓ ત્યાં હશે. એટલે આ લોકોને કોઈ એ લોકોને ન્યાય મળે કે એ લોકોનું કંઈ અવાજને એની કોઈ હેલ્પ કરવા માગે છે એવું જરાય હોતું જ નથી. એ લોકોને બસ એમની સ્ટોરી કરી કમાવું છે, વાયરલ થવું છે, ખતમ.
100%,
જે ટીઆરપીની ને આવી બધી જ રેસ છે.
100%. આ લોકો માટે એક શબ્દ તમે વાપરો ને કે લાશોની બજારમાં ઉભેલા દલાલ, તો એ શબ્દ સાચો પડે, સટીક સાચો પડે કે આ લાશોની બજારમાં આ લોકો દલાલ છે, આ કસાઈ છે, આ દરેક લોકો કસાઈ છે, દરેક મીડિયાવાળા, કોઈ એક મીડિયાવાળાને નથી કહેતો.
હમ. કસાય છે.
હું જે કન્ટ્રીમાં છું એ કન્ટ્રી મને ફ્રીડમ ઓફ સ્પીચ આપે છે, ફ્રીડમ ઓફ એક્સપ્રેશન આપે છે, એટલે હું બોલીશ. અને આ લોકો માટે તો કહેવું ખૂબ જરૂરી છે, કારણ કે આ લોકો લાશોની બજારમાં ઊભેલા આ લોકો દલાલ છે, એ લાશો પર પૈસા કમાવાનું કામ કરે છે.
છેક બેડરૂમ સુધી પહોંચી જાય છે, છેક લોકોના બેડરૂમ સુધી પહોંચી જાય છે.
એ
એ લોકોનું હું છેલ્લી વિડીયો કઈ હતી લાવો, ફર્સ્ટ ટાઈમ અમે તમને બતાવીએ છીએ આ એમની છેલ્લી વિડીયો, છેલ્લે શું વાત થઈ હતી, પહેલી વાર અમે લઈને આવ્યા છીએ એમની સાથે શું વાત થઈ હતી. કેવી હદે નીચ કક્ષામાંથી નીચ. આનાથી કોઈને કંઈ ફાયદો નથી. એકદમ ડિપ્રેસિંગ માહોલ આ લોકોને ઊભો કરવો હોય, બસ, બીજું કાંઈ જ નથી. હમણાં જ આપણું જે પાકિસ્તાન સામેનું ચાલતું હતું ને, તો એવા એવા સાયરનો વગાડી અને એવું સિચ્યુએશન લોકોને આમાં ડરનો માહોલ આ લોકો પેદા કરવા, એનું બીજું કંઈ કામ જ નથી. કોઈ પણ રીતે આર્થિક રીતે દેશને નબળો પાડવાનો, લોકોમાં ડરનો માહોલ. હમણાં કોરોનાનો એકાદ કેસ હોય ને તો કોરોના આવી ગયો, તમને ડરાઈ ડરાઈને જ તમારું છે ને બીપી હાઈ કરી નાખે ને તમે બીમાર કરી નાખે. આ લોકો જેટલા કોરોનામાં સાવ સામાન્ય તાવ હતો એને આ લોકોએ કેવું ડરાવી ડરાવીને ડૉક્ટરો ડરી ગયા કે આની કોઈ દવા નથી તો દવા શું કરીએ, એમાં ખોટા ખોટા ડોઝ આપીને ને ખોટું એ ઓલરેડી બિચારા જે ડરી ગયા હોય એની ઉપર હવે આ ડરેલો ડૉક્ટર દવા કરે એટલે શું થાય પછી બેયનું. આવી જ રીતે હાવ તમને છે ને બરબાદ કરવા માટે આ લોકો, એમને પૈસા કમાવા છે કે શું કરવું છે એ ખબર નથી આ લોકોનું.
100%.
પણ આ લોકો બહુ.
પથિકભાઈ, આ જગ્યાએ છે ને મને એક બહુ જોરદાર પ્રસંગ યાદ આવે છે.
કે મેં એક બુકમાં રીડ કર્યો હતો આ પ્રસંગ. તમે ગૂગલ પર, મને એ એક્ઝેક્ટ નામ નથી ખબર એ ફોટોગ્રાફરનું, પણ એ એક ફોટોગ્રાફર હતો અને સાઉથ આફ્રિકાનો કે ક્યાંકનો આ પ્રસંગ છે કે એક બાળક છે ને, એક બાળક એક લાઈક આમ પેલું આપણે કહેવાય ને કે જે ખાધું ના હોય ઘણા દિવસથી, ભૂખમરીથી પીડાતું હોય બાળક, અને એની બાજુમાં ગીધ છે.
હા, એ ફોટો એ બહુ જ વાયરલ છે. ભૂખમરીથી, હા, ભૂખ્યો. હા, એ જોયેલો છે, બધાએ ફોટો જોયો છે.
તો ગીધ એવું વિચારે છે કે આ માણસ ક્યારે જાય અને હું આનો શિકાર કરું.
હમ
અને એ સમયે એવું હતું કે તમે કોઈ એ વ્યક્તિને અડો ને તો પણ તમને એ રોગ લાગે. તો એ ફોટોગ્રાફર ફોટો પાડીને ત્યાંથી નીકળી ગયો. હવે ફોટો તો ઘણો ફેમસ થયો, એના લીધે ઘણા બધા એને પુરસ્કાર મળ્યા. પણ એ ફોટોગ્રાફી પછી એ વ્યક્તિને કોઈ એમ પૂછ્યું કે આ જે તમે ફોટોગ્રાફી કરી તો જે બાળક હતું એનું શું થયું? તો એ કે મને ખબર નથી. અને પછી એને એમ કીધું કે બાળકના મોતનો જવાબદાર તું છું. અને એ ભાઈને એટલું લાગી આવ્યું કે એ વ્યક્તિએ સુસાઇડ કરી લીધો. હું આ જગ્યાએ કોઈને એમ નથી કહેતો કે તમારે સુસાઇડ કરવો કે આ, પણ જો માનવતા હતી એ માણસમાં તો એ માણસને અફસોસ થયો કે અહેસાસ થયો કે મેં ખોટું કર્યું, એ બાળકનો જીવ બચાવવો જોઈતો હતો કે ગીધડાને મારે દૂર કરવું જોઈતું હતું.
હમ
પણ એ વ્યક્તિ બચાવી ના શક્યો અને કોઈએ કીધું તો એને રિયલાઇઝ થયું કે આ ખોટું હતું. તમે સેમ રીતે મીડિયા રિપોર્ટિંગ જુઓ ને તો ભારતનું એક નીચ કક્ષાનું રિપોર્ટિંગ કહેવાય. હું તમને એનું પણ કહું કે 9/11 જ્યારે અમેરિકામાં થયું ત્યારે તમે યુટ્યુબ પર તમારા જેટલા વ્યુઅર્સ છે એ લોકોને ઓપનલી હું કહું છું,
2600 2600 લોકો મરી ગયા હતા એમાં.
યસ, તો તમે 2600 લોકોમાંથી એક પણ ફેમિલીનું સેમ ડેનું ઇન્ટરવ્યૂ મને લાવીને બતાવો. સેમ ડેનું ઇન્ટરવ્યૂ લાવીને બતાવો, હું 1 લાખ રૂપિયા આપીશ. સેમ ડેનું, આપણી જે મીડિયા જે રીતનું ઇન્ટરવ્યૂ લે છે ને, સેમ ડેનું મને ઇન્ટરવ્યૂ લાવીને બતાવો, નહીં મળે તમને. ચલો હું કહું છું કે એક વર્ષ પછીનું એવું ઇન્ટરવ્યૂ લાવીને બતાવો. આપણી જે મીડિયા જે રીતના ઇન્ટરવ્યૂ લે છે ને એવું તમને એક પણ ઇન્ટરવ્યૂ નહીં મળે. વિક્ટિમ ફેમિલીના 10-10 વર્ષ પછીના લાઈક અમુક શોમાં બોલાવતા હોય, એલન શો ને એ બધા શો ચાલે છે અમેરિકામાં, તો એવા બધા શોમાં એ લોકો બોલાવતા હોય.
હમ
તો આ લોકોને બ્રેવ કિડ, બ્રેવ મધર, તમે જે સહન કર્યું ખરેખર દુઃખદાયક હતું, બટ તમે જે રીતે એને હેન્ડલ કર્યું, એમનો જે છોકરો પાયલટ બન્યો, આવી સ્ટોરીઝ લાવે, ડૉક્ટર બન્યો, એન્જિનિયર બન્યો, they appreciate like this way. અને આપણાવાળા પાર્લેજીનું બિસ્કિટ હશે હાથમાં, એ માને પાર્લેજીનું બિસ્કિટ આપશે. અલે તમારા પાર્લેજીના બિસ્કિટના ભૂખે છે એ લોકો? શરમ આવી જોઈએ આ મીડિયાવાળાને ખરેખર. પથિકભાઈ, હું આ ઇન્ટરવ્યૂ સ્ટાર્ટ થાય ને એની 5 મિનિટ પહેલાં દરેક ન્યૂઝ ચેનલ પર હતો.
5 મિનિટ પહેલાં આ લોકોના દરેક હેડલાઇન તમે જોશો ને કે હજુ પણ કાટમાળમાંથી લાશો મળે છે, ડીએનએ ટેસ્ટ કેવી રીતે કરવામાં આવશે, ડેડ બોડીને કેવી રીતે સોંપવામાં આવશે, આવા બધા તો એમના હેડલાઇન્સ છે, બધા થંબનેલ છે. આ લોકોને માત્ર ને માત્ર લાશોના ઢેર પરથી રૂપિયા કમાવા છે. ખરેખર લાઈક આ લોકોનામાં માનવતા જેવું કંઈ છે નહીં.
શું કહેવું આપણે તો એ જે તમે ફોટાની વાત કરીને એની ઉપરથી જે પેલો ડિપ્રેશનથી મરી ગયો હતો, આ લોકો જ એમની પત્રકારિતા જ્યારે એ ખુદ જોશે ને તોય એ લોકોને પોતાની નીચતાનો ખ્યાલ આવશે, અને અત્યારે નહીં આવે તો ભવિષ્યમાં આવશે. કારણ કે આવું ક્યારેય આવી કોઈ ઘટના હોય તો બહુ બહુ તો તમે એ વિમાનનું બતાવો, ત્યાંની એ બિલ્ડિંગનું બતાવો, ત્યાં લોકો જે મંત્રીઓ આવતા હોય એનું બતાવો, એનાથી પછી આગળ તમારે જવાનું જ ના હોય. તમારે છેક એ લોકોના બેડરૂમ સુધી પહોંચી જાય, એમના કારના રૂપાણી સાહેબનો કારનો નંબર આ હતો, એની સાથે રિલેટ કરી નાખે, ક્યાંયના ક્યાંય સુધી એ લોકો રિલેટ કરવા માંડ્યા હતા. એટલે છેક આમ પત્ની કોઈ હશે કે એ જવાની હોય, બધું કોઈનું આમ એની છે ને પોતે એ પ્રાઇવસીનો પણ ધ્યાન નથી રાખતા આ લગારે જરા પણ.
100%. તમે સેમ રિપોર્ટિંગ પથિકભાઈ,
કેટલું દુઃખદ કહેવાય, કોઈ ડાયરેક્ટ મોઢામાં કે તમારો દીકરો ગુમ મરી ગયો છે, તમને કેવું લાગે છે? આવા ટાઈમમાં આપણને કેવું લાગવાનું હતું? આ લોકોને આવા સવાલો પૂછતા
ખરેખર સેમ રિપોર્ટિંગ પથિકભાઈ, હું સેમ રિપોર્ટિંગ, હું બંને ન્યૂઝ રિપોર્ટિંગ ફોલો કરું છું.
કેટલી માનવતા મારી નાખતા હોય, પોતાની જાતમાં કોઈ માનવતાનો એક બૂંદ પણ નહીં રહેતો હોય ત્યારે આવું થઈએ કે બાકી તો આવું શક્ય જ નથી. આટલી નીચતાએ જવું ને એ કેટલું અઘરું છે.
100%,
અને કારણ કે આ લોકોને રોજ છે ને બીજાને બદનામ કરીને પૈસા ખાવાના, આ જ લોકોને એમની એમાં માનવતા મરી જ ગયેલી છે, એટલે જ આ આવી હદે જઈ શકે છે. આવા ટાઈમે પણ આ રોજ 400 લોકો, 475 આંકડા કાઢો ને તમે તો 475 રોડ એક્સિડન્ટમાં રોજ મરે છે, રોજ. આવી ડિપ્રેસિંગ સ્ટોરીઓ કરવા જઈએ તો દેશનું શું હાલત થાય? આવું આ ઘટના ઉપરથી જે લોકો 8 જાંચ કમિટીઓ બધી અલગ અલગ વિભાગની આ અત્યારે જાંચ કરશે ને આખી દુનિયાના લેવલમાં આની તો એ થશે, આની ઉપર ડોક્યુમેન્ટરીઓ બનશે, આમાં શું ભૂલો થઈને એના ઉપરથી સેફ્ટી મેજર્સ આખા બદલાઈ જશે બધું. કેટલું જે લોકો આ કરવાના છે ને એ એક્સ્ટ્રીમ લેવલનું જ હોવાનું છે, એમાં આપણું તો મગજ એમાં ચાલી જ શકવાનું નથી, એટલી હદે આ લોકો સેફ્ટી મેજર લેશે.
100%,
કારણ કે આમાં આવું થાય ને એ આપણા કરતાં એ લોકોના માટે ચેલેન્જિંગ છે કે આવું થયું કેમ. એ એન્જિનિયર્સને બધા મગજ લઈને બેઠા છે.
100%. તમે સારી વાત કરી. આ જગ્યાએ હું તમને રોકવા માંગીશ. તમે જે વાત કરી કે સેફ્ટી મેઝર કેવી રીતે લેશે, તો આ લોકો દરેક ફિલ્ડના એક્સપર્ટ હોય પાછા. તમે એરોપ્લેનનું બ્લેક બોક્સ મળ્યું, હવે થશે અસલી ખેલ, હવે મળશે સાચું કારણ. એટલે આ લોકોને તો લાઈક જો આ લોકો પ્લેન ચલાવતા હોત ને તો આ ઘટના ના બની હોત એવું કહી શકાય, કારણ કે આ લોકોના હાથમાં તમે પ્લેન આપી દો ને તો આ ઘટના ના બને. મને એના સાથે કોઈ પ્રોબ્લેમ નથી, પણ મને
આ લોકોને તો બસ બધાને કે રાજીનામું આપીને અમને બેહાડી દો, અમારા નેતાઓને બેહાડી દો એટલે બધું ઓકે થઈ જશે. પેલી નેહા સિંહ રાઠોડ તો કે ઇસ્તીફા આપી દો.
હું રાજનીતિમાં જવા નથી માગતો.
નેહા એક છે ને પેલી મોટી.
હું રાજનીતિમાં જવા નથી માગતો. સરકારની જવાબદેહી આ જગ્યાએ બને છે, સરકારે જવાબ આપવો જોઈએ. પરંતુ આ લોકો જે રીતનું રિપોર્ટિંગ કરે છે ને, મને એ લોકો જે રીતે કમાતા હોય કોઈ પ્રશ્ન નહીં. તમારે કમાવવું હોય ને તો હું તમને બે રસ્તા બતાવીશ. હું પણ સોશિયલ મીડિયામાં એક્સપર્ટ છું. હું તમને બે રસ્તા બતાવીશ કે તમે આ રીતે કમાવો, નહીં કે તમે કોઈ માતાના આંસુ બતાવો, એની પર કેમેરા ઝૂમ કરો. તમે જોશો ને 10-10 ઇન્ટરવ્યૂ, પથિકભાઈ, 10-10 ઇન્ટરવ્યૂ સેમ દિવસે એ મૃતક પરિવારના, ગુજરાતની દરેક ન્યૂઝ ચેનલ, દરેક, હું કોઈ એક એક વ્યક્તિની વાત નહીં કરતો, દરેક ન્યૂઝ ચેનલે આ જ વસ્તુ કર્યું છે કે જ્યાં પેલા લોકો એક ન્યૂઝ ચેનલવાળા તો શું કહેતો હતો કે હોસ્પિટલમાં કેમ નથી ઘૂસવા દેતા, સરકારનું તંત્ર શું કરે છે, અમને મીડિયાને હોસ્પિટલમાં જતા રોકે છે.
ઓ,
મારે સેમ પ્રશ્ન પૂછવો છે મારે.
તો એક મિનિટ, એક મિનિટ, આ હોસ્પિટલનું ઘૂસવા નથી દેતા. આ જ લોકો પાછું છે ને કેવી સ્ટોરી ચલાવતા હતા. આ ડૉક્ટરો ભણતા હોય તો છેલ્લું હોય એમનું, તો કેમ પાર્ટીને એવું થતું હોય તો એ લોકોનું કંઈક હતું તો ડીજે ને એવું હોસ્પિટલની બહાર હતું અને ત્યાં રસ્તા ઉપર એ લોકોનું ફંક્શન હતું.
હમ હમ
તો કે જુઓ, હોસ્પિટલમાં ડીજે લાવીને કાનૂનનો સરે આમ ઉલ્લંઘન.
હમ હમ
આવી આવી સ્ટોરી હજુ તો 3-4 મહિના પહેલાંની જ છે.
અચ્છા.
બોલો, આ હદે.
અચ્છા.
અને તો આ લોકોને અત્યારે, હા, અને અત્યારે હવે એ લોકોને એમ નહીં થતું કે આ જગ્યાએ આપણે તો જવાનું જ ના હોય, ત્યાં કેટલું એકદમ સાયલન્ટ ઝોન છે, એ લોકોને ખબર છે કે આ અહીંયા જવાય જ નહીં, આપણે પગ જ ના મુકાય, દર્દીઓનું કામ કરતા હોય, ડૉક્ટર એમનું કામ કરતા હોય, એમાં આપણે અડચણરૂપ ના બનાય.
હા, એ ડોક્ટરોને બદનામ કર્યા હતા.
આટલી સાદી સમજ માણસ તરીકે પણ ના હોય તો આ શું હોય? આ લોકોમાં મોરલ નહીં, એથિક્સ નહીં, કોઈ જાતનું. તો આ કયા રીતના પત્રકારિતા છે, આ લોકોની મીડિયાગીરી છે, શું છે આ?
100% પથિકભાઈ, અત્યાર સુધી છે ને મને એમ લાગતું હતું કે જે ઇન્ટરનેશનલ રિપોર્ટ્સ આવે છે અમેરિકાથી ને એ બધેથી, તો મને એમ લાગતું કે બાયસ હોઈ શકે, કારણ કે એ લોકો ઇન્ડિયાની પ્રગતિ જોઈ નહીં શકતા હોય. પરંતુ તમે એટ the same time એ લોકોનું ન્યૂઝ રિપોર્ટિંગ જોશો ને તો તમને બ્રેકિંગ ન્યૂઝના જે આગ ભર્યા ટાઇટલો અને જે થંબનેલ કે આવી રીતે ડીએનએ સેમ્પલ કરાશે એવું તમને ક્યાંય જોવા નહીં મળે. એ લોકો પણ આ સ્ટોરીઝ કવર કરે છે. અત્યારે જે અમદાવાદમાં જે ઘટના બની તો એની અંદર, હા,
હા, આખું ઇન્ટરનેશનલ મીડિયાનું બધા પત્રકારો એના મોકલ્યા હોય ને બધું કેટલું હશે, પણ એ લોકોએ શું વસ્તુ જોવી જોઈએ ને એ જ જોશે.
હું તમને, હા, હું તમને એ જ કહું છું કે એ લોકોનું જે રિપોર્ટિંગ છે ને, એ લોકો એમ કહે છે કે આની અંદર શું ભૂલ હોઈ શકે, લાઈક એ લોકો ભૂલ શોધે છે કે how can we improve, કે આ ફરીથી ના થઈ શકે.
આ લોકોની જેવું નહીં. hmm.
અને આપણું મીડિયા તો એ લોકો એક્સપર્ટ બની ગયા છે ઓલરેડી.
અને બીજું છે કે વળતર બીજું એક પણ છે કે આ લોકોને યોગ્ય વળતર મળે. આનું આંખોના આંસુ બતાવીને એનાથી શું થવાનું? આનું ખાલી એ એક મીડિયાવાળાનું, જે તે મીડિયાવાળાનું પેટ ચાલવા, પેટનો ખાડો પૂરાશે, પણ પેલાનું તો કાંઈ નહીં થવાનું. એને યોગ્ય વળતર મળે એના માટે આખું એનાલિસિસ થશે અને બધું એના માટે માંગ થશે અને બધું એ જે જરૂરી છે, એનો દીકરો નથી રહ્યો કે જે પણ એના પોતાનો સ્વજન ગુમાવ્યો છે, આખી જિંદગી એનું ભરણ પોષણ થઈ રહ્યા છતાં પણ એ અગત્યનું છે. એવી બધી વસ્તુઓ ઉપર ફોકસ કરવાના બદલે ગુજરાત સમાચારવાળાએ તો કેવું ચલાવેલું છે, એક વિડીયો કંઈક એનો હતો, એની ઉપર ઓપ ઇન્ડિયાવાળાએ આખું મૂકેલું હતું કે લોકોએ લૂંટફાટ કરી. બોલો, કોઈ અંદર એક પણ છે ને, એક પણ સાબિતી નહીં, કોઈ એક વિડીયો નહીં, એક ફૂટેજ નહીં, કાંઈ જ નહીં, અને કે લોકોએ લૂંટફાટ કરી, આવું ચાલ્યું.
100%.
એક પણ ગુનાનો પોલીસમાં પણ એવું કંઈ આવ્યું નથી.
એ એમની જ વાતો કરતા હોય કે લોકોએ લૂંટફાટ કરી એટલે કેમેરા લઈને એ જ લોકો પહેલા પહોંચ્યા હતા અને આ લોકો ચોર છે. આ લોકો માટે આ શબ્દ વાપરવો ખરાબ નહીં.
હા, એટલે બનીએ કે મીડિયાવાળા જ લૂંટી લૂંટીને જતા હોય ને પછી.
આ લોકો લાશોના સોદાગરો જે હોય એ લોકો ચોર પણ હોઈ શકે. એની અંદર તમે આ લોકોમાં એથિક્સ જેવી નામની કોઈ વસ્તુ નથી.
હમ.
So we can not expect anything from Indian media, specially like આપણું ગુજરાતનું મીડિયા. એ આ ફૂટેજ વેચીને એમને ધંધો પણ કર્યો હશે, એની પણ હું ના નહીં પાડતો. આ ફૂટેજ વેચીને ધંધો પણ કર્યો હશે. એક મીડિયાનું મેં ઇન્ટરવ્યૂ જોયું હતું પથિકભાઈ, એ I think દિલ્હીનું મીડિયા છે.
હમ.
તો એક પિતાની આગળ જાય છે અને લાઈક એ લેડીઝ છે, લાઈક મારી રીલમાં પણ એ મેં ફૂટેજ એડ કર્યો છે. તો એ પિતાને પ્રશ્ન પૂછે છે, how can you like ask him question? મને એ નહીં ખબર પડતી કે એ પિતાએ એની પોતાની પુત્રી ગુમાવી છે, ત્યાં ડીએનએ સેમ્પલ આપવા આવે અને પૂછે છે કે તમે ડીએનએ સેમ્પલ આપવા આવે છો?
એને ખબર છે.
આટલી શરમ નથી? આટલી શરમ નહીં? આ કેટલા નીચ લોકો કહેવાય.
શું કેવું, હાવ ગીધડાઓ જે આ માંસ, આ ગીધડાઓને પણ શરમાવે છે. આ તો માણસ થઈને જે ના કરવાનું હોય ને, ગીધડાઓ તો પોતાના એ શું કહેવાય પેલામાં આવે છે છેક, હવે જે પ્રજાતિ વિલુપ્ત પ્રજાતિમાં ગીધ આવે છે.
વિલુપ્ત રાજા.
હા, પણ એની જગ્યાએ આ આઈડિયા પત્રકારો લઈ રહ્યા છે અત્યારે, એટલે હવે વિલુપ્ત નહીં થવા દે એને.
ચોક્કસ.
100%.
જગ્યા લઈ અને આ મરદાઓ પર.
અપગ્રેડેડ વર્ઝન છે, અપગ્રેડેડ વર્ઝન છે.
અને આ જ્યાં પણ તમે જોશો ને આ લોકોની નીચ કક્ષાની પત્રકારિતા. હમણાં જ જે મહાકુંભ થયો હતો તો ત્યાં આટલા લોકો મરી ગયા, 30ની સંખ્યા હતી ને એ લોકોએ
હા, હું એના પર પણ આવતો હતો. એ લોકોએ રિપોર્ટિંગ, હું તમને કહું, હા, એનું પણ રિપોર્ટિંગ કહું. મહાકુંભ થયો, એની અંદર તમે રિપોર્ટિંગ ચેક કરજો, એ લોકોએ રિપોર્ટિંગ કંઈ ખાસ કર્યું નથી.
કે જેસીબી થી મળદા ઉઠાયા.
પણ જેવું જેવું ભાગદોડ થઈ, ભાગદોડ થઈ, હા, ભાગદોડ થઈ, એની અંદર આવું, યસ, ખોટું રિપોર્ટિંગ કે ભાઈ આટલા લોકો મરી ગયા.
લા ભાઈ, ખોટું હાવ. હા, એ દલ્લા ટોપ કરીને.
સરકારનો વાંક હોવો જ જોઈએ, સરકારે જવાબ આપવો જ જોઈએ, હું તો કહું. પરંતુ પથિકભાઈ, તમે આ ગીધડાઓ જે જગ્યાએ લાશના ઢેર દેખાય ને એ જગ્યાએ એ લોકો ધંધો ખોલી દે ને, ત્યાં મારો પ્રશ્ન છે કે એને મોનિટાઇઝેશનનો રસ્તો બનાવી દે ને, ત્યાં મારો પ્રશ્ન છે.
હમ
એના ફૂટેજ વેચીને કમાવાનું ચાલુ કરે ને એ જગ્યાએ મારો પ્રશ્ન છે. ચલો, તમે ન્યૂઝ માટે છે ને કોઈ પણને ફૂટેજ આપી દો, ચલો, કે યાર કોઈના મોત પર કેવી રીતે તમે કમાઈ શકો? તમે આજે લાઈક નનામી કે કફન લેવા જાઓ ને, તો એ ભાઈ એટલું બધું કમિશન નહીં રાખતો હોય કે જેટલું આ મોતના સોદાગરો રાખતા હોય, કે કોઈની લાશનો સોદો કરનાર આ લોકો રાખતા હોય. મારી પાસે પથિકભાઈ શબ્દો નથી કે શું કહેવું આ લોકો માટે.
કઈ નહીં, હવે ચાલો કૃતાંગભાઈ, આ તમારું ગીધડાની વિડીયો જોઈ હતી એટલે થયું કે આપણે આની પર ચર્ચા કરી જોઈએ. કદાચ સુધરે, કદાચ એમનામાં માનવતા જેવું કંઈક જન્મી જાય. ચાલો ત્યારે.
પથિકભાઈ, એ તો નહીં સુધરે, પણ લોકોએ સુધરવું પડશે કે આ લોકોને જોવાનું બંધ કરવું જોઈએ, આ લોકોનો બોયકોટ કરવો જોઈએ ખરેખર, કારણ કે આ બહુ ખરાબ વસ્તુ છે.
કોઈ જોતું નથી કૃતાંગભાઈ, આ લોકોનું કોઈ જો, આ લોકોના મોઢા કોઈને જોવા ગમતા નથી. પણ થોડુંક આવું જિજ્ઞાસા હોય, પછી અલ્ગોરિધમ એ રીતનું હોય એટલે છે ને આ લોકો ટ્રેન્ડિંગ પર બનાવતા હોય, એના લીધે કોઈના વચ્ચે આવી જતું હોય. બાકી કોઈ જોતું નથી આ લોકોને. ડિપ્રેશનથી મરી જાય જે લોકો આ રોજ જોતા હોય ને. આ જેટલું કન્ઝ્યુમ કરશે ને એનાથી તમારું માનસિક સંતુલન હરખું રહે જ નહીં, તમે પ્રગતિના રચનાત્મક કામ કરી જ ના શકો. આવી મારી દ્રઢ માન્યતા. મેં તમારી વિડીયોમાં ખાલી જોયું, બાકી મેં આ કોઈ જોયું જ નથી. થંબનેલ કદાચ જોયા હશે, બાકી.
100%. હું આ વિડીયો પૂરી થાય ને એની પહેલાં એક વાત કહેવી છે. સાચો રિપોર્ટર તમે ઇન્ડિયામાં છે ને એક્ઝિસ્ટ કરે છે.
હમ હમ
સાચા રિપોર્ટર તમારે જોવા હોય ને તો પલકી શર્મા ઉપાધ્યાય કરીને છે, ઇંગ્લિશ રિપોર્ટર છે ફર્સ્ટ પોસ્ટની. સો એને રૂપિયા છાપવા હોત ને આ મોતનું સોદાગર બનીને, તો એ છાપી શકત.
હા.
એને એવું રિપોર્ટિંગ કર્યું જ નથી કે એને રૂપિયા છપાય કે એનામાં વ્યૂઝ આવે. આ ગીધડાઓ ફૂલ ધંધો ચાલુ હતો. બસ, હવે મારે કંઈ કહેવું નથી આ વિષય.
હમ હમ ચાલો તો.
Thank you પથિકભાઈ, તમે મને પ્લેટફોર્મ આપ્યું મારો અવાજ બનવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હમ હમ
રામ રામ.
ચાલો દોસ્તો, રામ રામ.